હાલો મિત્રો, જય માતાજી, જય મહાદેવ. હવે અમે જઈએ છીએ જંગલમાં રખડવા, ફૂલ મોજ કરવા. આખો દી જંગલમાં રહેવાનું છે. શું કેવું દીના?
હા, આખો દી જંગલમાં આટા મારવાના છે.
આખો દી જંગલમાં આટા જ મારવાના છે. બ્લોકમાં બિના રહેજો, કન્ટિન્યુ બના રહેજો. આગળ આગળ જે આવશે જંગલમાં જે કરશું એ બધું બતાવતા રહીશું અમે. હા, અમારા દીનાભાઈ ખંભે ઠેલો, કેમ બાકી?
હવે અમે જઈશું ગુંદર વીણવા.
ક્યાં જવું?
ગુંદર વીણવા.
ગુંદર વીણવા?
હા.
હા, હાલો ગુંદર વીણશું. બીજું હું કાક તો ધંધો કરી નવરાઈના.
નવરાઈના.
હા, જંગલ આવી ગયું અહીંથી. વ્લોગમાં બિના જ રહેજો કન્ટિન્યુ. લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે અહીંથી સ્ટાર્ટ કરી જ દીધા છે. જો ભાઈ, આ બોવડી, બોવડીના બોર કેમ
કાંઈ નથી ભાઈ, કામ એવું છે?
આવ્યું ને જંગલ, કાંઈ ઘટે નહીં. ઝુકેગા નહીં શાલા. પુષ્પરાજ. બોવડી. આ જંગલ હો ભાઈ. આવો મિત્રો, જંગલમાં મોજ કરીએ. તો મિત્રો, આ શું કહેવાય? આ તમે જોયા તો હશે.
ટીમરું.
ટીમરું કહેવાય, ટીમરું. ગાંધીગીરના. જો આ ટીમરું.
હા, ખાવા જોઈ દીના. ઓછું હોય તો ઘેર કઈ હતું તો ભાઈ.
ટીમરું હો, ટીમરું.
વધારે નાખી દેજો, બાકી ભેગું ભરે પડ્યું અહીંયા.
હા, તારે જમરી આવી હો ભાઈ, જમરી. એલા એલા, કેમ છે પુષ્પા?
શાંતિ છે ભાઈ, હાવ.
હાવ.
હાવ ફૂલે ફૂલ.
કેવી શાંતિ આવે, મજા આવે ને જંગલમાં?
ફૂલે ફૂલ જંગલમાં જો ને, આ બધી ઝાડવા બાળવા જોયા કરીને મોજા મોજમાં ભેગું ભેગું.
કેમ બાકી? આ અમારા ગીરના ગોકાળા હો ભાઈ. પુષ્પા ઝુકેગા ને કહી દે એકવાર.
આવું છે કે આમ તમે કી બાજુ જાવ છો આમ?
હવે આમ જઈએ આ જમરી ડેમ વગર.
હા, તો જાઓ જાઓ આમ તારી બાજુ. આગળ બાજુ આવીશું લગભગ.
આવો એ રાઈડ નાખજો, એ બાજુ આવો તો ભેગા થઈ અહીંયા.
હા, કાંઈ વાંધો.
ચા પાણીનું કેમ છે હવે?
ચા પાણીનું એ ચાલો ચક પી નહીં છે આગળ એમ ચક બનાવી નાખી.
હાલો ને પી નાખી, વિડીયોમાં લેવાઈ જાય. મારા સસુ ઓલા મારા ફ્રેન્ડને દેખાડવા દો હે ને. ચાલો મિત્રો, જો આ ગીરના ગોવાળ માલ કેમ જમરી ઠેર જંગલની વચ્ચે હોય ગાવડી. ખાંડ નાખી.
આમાં ક્યાં
કેમ છે સાનો, મજા આવે ને?
પતેટ રહી ગયું ગોગરા
એ બસ એમ તો. હાલો ભાઈ ચા પીવા અમારી ગાંડી ગીરનો ચા હો, ગાંડી સિંહણનો ચા હો.
હાલો મિત્રો ચા પીવા. ગાંડી સિંહણ નો થાય એમ.
ઓ
હા બાપા, આની હારે થોડું આવે, જાણે જન્નતમાં હોય એવું લાગે.
હરિયાળીનો હેતાળ છો.
હા બા, બપોરાની તૈયારી કરી ભાઈ.
ખાવું જોઈએ ને, શું કરવું?
ખાવું તો જોહે જ ને, ભૂખ થોડું કહેવાય.
હે હે
રીંગણા, ડુંગળી. હું કયો ગોબરભાઈ,
હા હા, કરવી જ પડે ને ભાઈ.
કરવી જ પડે ને, ભૂખ લાગી કે?
તો એ ભૂખ જ લાગે ને.
હાલો મારો ભાઈ, આમ જુઓ રાવલ ડેમના કાંઠે, જમરી ડેમના કાંઠે કેવો પણ નજારો છે જુઓ.
હાડી ખાવાનું છે ભાઈ. આ ગીર તો ગીર છો અમારી, ગીર તો ગીર છે. ઓલે મગર જાય વાં મારે એને ખબર પડી જ જાય કે હવે
મગર તો જાય છે. અહીંયા ચૂલો જગવાની તૈયારી.
એને ભૂખ લાગી કે સંજય
ભૂખ ને ભૂખ તો લાગી છે, હવે બનાવો એટલે ખાઈ લઈએ. હાલો ભાઈ, મરચા તળે છો,
ગોબર તા મરસા હારા તલ લાગ્યો એક નંબર. તીખા કેવા છે?
તીખા મીડિયમ હે.
તો હારું.
એ ભાઈ હા.
જોવા ટમેટા, ડુંગળી, રીંગણા, લીલા ધાણા, ઓનલી ફોર મોજ.
મસ્ત એ ક્યાં થઈ?
હાલો ભાઈ આગળ કન્યુ રેતા રહી ગયો.
હે
હાલો ભાઈ બડો શેકવા.
કઈ
વાંધો નહીં. હવે હું નાખવાનું છે?
આવડો નાખો રીંગણા.
નાખવાનું છે કે વાર છે?
આ ગડકેમ ગડકેમ લાકડો ના બોલો પણ આમ કાંધે થઈ જાઓ.
હાલો ભાઈ, ડુંગળી નાખી. હાલો રીંગણા, નિમક, હાલો નાખો.
નિમક. બસ એટલું.
બસ બસ, નાખો નાખો.
હળદર ને એવું તમને જાય છે.
હાલો ભાઈ, મરચું નખાણું છે.
આમાં કોરા જો ભાઈ કે જો.
મીડિયમ મોરચ.
ચાલુ છે કે?
હા.
ટમેટા.
ટીમરું હતું નાખવાનું છે ગોબર તો.
હમ. હાલો જો ભાઈ, તૈયાર થઈ ગયું છે. જુઓ, ડુંગળી, મિરચાં, શાક ને રોટલા. શું કહી તું તો આખું સકો રૂપિયા.
હા બજનભાઈ, ખાવાની તૈયારી કરું. તો એ બીજું તો શું કરવું ભાઈ?
તો દૂધના બાટલા પીરા હો ભાઈ. અમારા એક ગોબરભાઈ, કેમ છે ગોબરભાઈ?
સારું સારું ભાઈ.
થઈ રહે ને?
થઈ રે થઈ રે.
હાલો તો વાંધો નહીં. હાલો જમવા મળો તઈ આપણે.
હા.
હાલો
હાલો દોસ્તો, બના રહેજો વ્લોગમાં, જમી લઈ. લઈ લો ગાંધીગીરો. આ બધું ફાડીને આવ્યા અમે, થાકી ગયા. આ રાવલ જમરી લે ભાઈ. હાલો હવે નીકળીએ.
હા હા ભાઈ, કાંઈ વાંધો નહીં, જાઓ અંદર.
બરોબર, કાલ મળીએ પાછા.
હા હા, હા કાલે અંતર આવીને બીજું શું હોય.
હા યાર. દીના, શું કરવું, ઘેર આવું ને?
આવી હવે.
હાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઘરે.
ગોબર કહી દેજે.
હવે મળ્યા આગલા વ્લોગમાં. આ વ્લોગ કરી છે પૂરો. જય માતાજી.